હલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? સ્વાગત છે તમારું. તો મિત્રો, આજે આપણે ધોરણ આઠના વિષય વિજ્ઞાનની અંદર તેરમો પાઠ પ્રકાશ, એની અંદર આપણે આગળ જોવાના છે. તો લાસ્ટ ટાઈમ મિત્રો આપણે પ્રકાશનો બેઝિક કન્સેપ્ટ સમજ્યા હતા કે પ્રકા પ્રકાશ કોને કહેવાય, શું કહેવાય, બરોબર? આજે આપણે આગળ જોવાના છીએ પ્રકાશના પરાવર્તનના નિયમો, જે બહુ જ ઇન્ટરેસ્ટિંગ ટોપિક છે. તો ટોપિકનું નામ લખીએ. ટોપિકનું નામ છે આજે પ્રકાશના પરાવર્તનના નિયમો. બે નિયમો છે, એ બંને નિયમો આપણે જોઈએ. રેડી? ચલો ચલો પહેલા તો પરાવર્તન એટલે શું? ઓકે, પ્રકાશનું પ્રકાશ આપણે લાસ્ટ ટાઈમ સમજ્યા હતા. હવે પરાવર્તન એટલે શું? તો આપણે વાત કરીએ, પરાવર્તન માટે હંમેશા અરીસો લેવાય. પરાવર્તન માટે હંમેશા શું લેવાય? અરીસો લેવાય. પહેલા પરાવર્તનની ઘટના સમજી લઈએ. પરાવર્તન માટે અરીસો કેમ લેવાય પછી સમજો. પરાવર્તન એટલે શું? તો પરાવર્તનની આપણે વ્યાખ્યા જોઈ લઈએ. પરાવર્તન, જ્યારે પ્રકાશનું કિરણ પ્રકાશનું કિરણ કોઈ વસ્તુ પર પડે એને કહેવાય આપાત થાય. જ્યારે પ્રકાશનું કિરણ કોઈ વસ્તુ પર પડે તો તેની ગતિની દિશા બદલાય છે. ગતિની દિશા બદલાય છે. આ ઘટનાને શું કહે છે? પરાવર્તન તન કહે છે.
ઓકે, જ્યારે પ્રકાશનું કિરણ કોઈ એક વસ્તુ પર પડે છે ત્યારે તેની ગતિની દિશા બદલાઈ જાય છે, મતલબ કે પ્રકાશના કિરણની. આ ઘટનાને આપણે પરાવર્તન કહીએ છીએ, બરોબર? માન લો કોઈ વસ્તુ છે, આ વસ્તુ પર પ્રકાશનું કિરણ આવેલું હોય, હવે પ્રકાશનું કિરણ આ વસ્તુ પર પડશે આવી રીતે, તો એ પ્રકાશના કિરણની શું થઈ જશે? દિશા બદલાઈ જશે. પહેલાં આ દિશામાં ગતિ કરતું હતું, પણ અથડાણું એટલે આ દિશામાં ગતિ કરશે. તો આને જ આપણે શું કહીએ? પરાવર્તન. જ્યારે પ્રકાશનું કિરણ કોઈ વસ્તુ પર આપાત પર પડે, પડે મતલબ કે આપાત થાય, આપાત થાય ત્યારે ગતિની એની ગતિની દિશા બદલાઈ જાય. પહેલાં આ દિશામાં થઈ, આ દિશામાં થઈ જાય. આ ઘટના આપણે શું કહીએ છીએ? પરાવર્તન, રિફ્રેક્શન. હા, રિફ્રેક્શન, રિફ્રેક્શન કહીએ છીએ, ઇંગ્લિશમાં રિફ્રેક્શન કહેવાય. તો આ ઘટનાને આપણે પરાવર્તન કહીએ છીએ. હવે પરાવર્તન માટે આપણે અરીસો જ લઈએ છીએ. અરીસો શું છે? એક માધ્યમ, એક વસ્તુ છે, જેમાં આપણે બધી વસ્તુ જોઈએ એમ અરીસો પણ શું છે? એક વસ્તુ છે. તો પરાવર્તનને સમજવા માટે આપણે અરીસો જ કેમ લઈએ છીએ, બીજી વસ્તુ કેમ નથી લેતા? તો એ આપણે સમજીએ કે પરાવર્તન માટે આપણે શા માટે અરીસો જ લઈએ છીએ. તો બીજી વસ્તુની વાત કરીએ આપણે, તો બીજી બધી વસ્તુ હોય છે એની અંદર કેવું હોય છે કે ધારો કે કોઈ આ પ્રકાશનું કિરણ છે, અલગ માર્કરથી લખું, ધારો કે આ પ્રકાશનું કિરણ છે, અહીંયા આપાત થયું અને એની દિશા બદલાશે આવી રીતે. પણ હવે થાશે ક્યું? આની અંદર થાશે એવું કે જે વસ્તુ હશે, આપણે અરીસાની વાત નથી કરતા, અરીસા સિવાય બીજી કોઈ સામાન્ય આપણે ગમે એ વસ્તુ કહી લઈએ, માન લો બોર્ડ છે, ગમે કોઈ આપણે આજુબાજુ ગમે એ વસ્તુ લઈ લઈએ, એ વસ્તુ પર પ્રકાશનું કિરણ પડ્યું, પ્રકાશનું કિરણ પડ્યું, હવે પ્રકાશના કિરણની શું થઈ જશે? દિશા બદલાય છે, જેને આપણે શું કહીશું? પરાવર્તન કહીશું. પણ હવે થશે કેવું? પ્રકાશના કિરણો જો સો ટકા આવતા હશે ને, તો એમાંથી કેવું થશે? આ વસ્તુ છે એ અમુક ભાગનું શોષણ કરી લેશે. માન લો પચાસ ટકાનું શોષણ કરી લે, તો શું થઈ જશે? પચાસ ટકા જ કિરણો આવી રીતે જશે. પચાસ ટકા જ કિરણો શું થશે? પરાવર્તન પામશે આવી રીતે. આમથી આમ પચાસ ટકા કિરણોની દિશા બદલાઈ જશે, પચાસ ટકા કિરણો આ વસ્તુ શોષી લેશે. તો હવે આપણને આ કિરણો મળ્યા, તો હવે આપણે શું, આપણને પ્રકાશનો આપણે ગુણધર્મ નહીં સમજી શકીએ, કારણ કે પહેલાં હતા સો ટકા અને આયા કેટલા? પચાસ ટકા. તો હવે તમે પ્રકાશના ગુણધર્મો સમજી શકશો નહીં. જ્યારે આપણે વાત કરીએ કે અરીસો, અરીસાને કેમ દર્શાવીએ છીએ આપણે? અરીસાને આવી રીતે દર્શાવીએ છીએ. હવે અરીસા ઉપર જ્યારે કોઈ પણ પ્રકાશ આપાત થાય છે ત્યારે અરીસો શું કરે છે? સો ટકા આ પ્રકાશનું કિરણ પડ્યું તો એ સો ટકા એનું શું કરે છે? પરાવર્તન કરે છે. કોઈ પણ ભાગ પોતે શોષતો શોષતો નથી. શું કરે છે? સો ટકા એનું શું કરે છે? પરાવર્તન કરી દે છે. એટલા માટે આપણે પરાવર્તનને સમજવા માટે અરીસાનો જ ઉપયોગ કરીએ છીએ. બીજી કોઈ વસ્તુ પર આપણે નહીં પાડતા, કારણ કે બીજી વસ્તુ પર પાડવા જઈએ તો અડધું તો એ શોષી લે, અડધું શોષે કે વીસ ટકા જેટલા ટકા અડધું થોડુંક શોષી લે ને આપણે એના પરાવર્તન થઈને આપણે એ ગુણધર્મ, પ્રકાશના ગુણધર્મને સમજી શકીએ નહીં. જ્યારે અરીસો એવી વસ્તુ છે કે એના પર આપાત થાય તો સો ટકા શું કરી નાખે? પરાવર્તન કરી નાખે છે. બરાબર? એટલે પરાવર્તનની ઘટના સમજવા માટે અરીસો સારી, આપણે અરીસાની વસ્તુ તરીકે અરીસાનો ઉપયોગ કરીએ છીએ. ઓકે, તો હવે સમજી લઈએ પરાવર્તનનો નિયમ શું છે. તો પહેલાં તો હું તમને બંને નિયમ છે ને એ સમજાવી દઉં લખીને, શું કહેવાય, શબ્દોમાં નહીં, પહેલાં આકૃતિ દ્વારા સમજાવી દઉં, પછી હું શબ્દોની અંદર બંને નિયમો લખું. બરાબર? પહેલાં આકૃતિ દ્વારા તમને સમજાવી દઉં કે બંને નિયમો કેવા શું માગે, બંનેના પહેલાં કન્સેપ્ટ સમજાવી દઉં અને પછી આપણે એને શબ્દોમાં લખી દઈએ. ઓકે, તો આ છે અરીસો આપણો, જેને આપણે શું કે પરાવર્તક સપાટી. અહીંથી શું થશે? પ્રકાશનું પરાવર્તન થશે. That is શું છે? અરીસો, અરીસો. ઓકે, હવે અરીસા પર શું થાય છે? પ્રકાશનું કિરણ આપાત થાય છે. થોડો ત્રાંસુ થઈ ગયું સીધું એકદમ, તો એનું શું થઈ જશે? અને જે આ કિરણ આપાત થાય એને આપણે એક નામ આપીશું આપાત કિરણ. એને આપણે શું નામ આપીશું? આપાત કિરણ. નામકરણ નથી કરી. જે કિરણ છે અરીસાની સપાટી પર પડે એને આપણે કહીશું આપાત કિરણ. આપાત કિરણ. હવે કોઈ બિંદુ માની લો, બરાબર? આટલેથી એ એની દિશા બદલાય એથી, બરાબર? એથી એની દિશા બદલાય અને હવે એની દિશા કઈ રીતે બાજુ થઈ જાય? ઉભા રહો, અને થોડુંક હરખું કરી દઈએ. ઓકે, હવે એની દિશા કઈ બાજુ થઈ જાય? આ રીતે થઈ જાય. આમ આવતું હતું, આ દિશામાં એની દિશા થઈ ગઈ. ઓકે, તો આ જે એની દિશા બદલાઈ ગઈ, તો હવે આ કિરણને આપણે એક નવું નામ આપીશું, એને કહીશું આપણે પરાવર્તિત કિરણ. શું કહીશું? પરાવર્તિત કિરણ.
પરાવર્તિત કિરણ, બરાબર? આ જે પડ્યું એને કહીશું આપણે આપાત કિરણ, જે પરાવર્તિત થયું એને આપણે કહીશું પરાવર્તિત કિરણ કહીશું. આ છે આપણો અરીસો. અરીસો શું કરે છે? સો ટકા એનું કરે છે, પરાવર્તન કરે છે. આ ઘટનાને આપણે કહીએ છીએ પરાવર્તન. ઓકે, ચલો, તો હવે જો આ જે બિંદુએ પ્રકાશની દિશા બદલાણી એ બિંદુએ એ તમે શું કરો, એક લંબ દોરો. લંબ કોને કહેવાય? કોઈ બી સપાટી હોય, સપાટીને તમે એક સીટું એને એકસો શું કહેવાય નેવું ડિગ્રી, નેવું અંશે તમે એક લીટું બનાવો એને એનો લંબ કહેવાય કોઈ બી વસ્તુનું. તો અરીસો એ અરીસોનો લંબ આવી રીતે બનશે, એ લંબ આવી રીતે બનશે, એક્ઝેક્ટ એમાંથી પસાર થવો જોઈએ. તો આ જે એક્ઝેક્ટ બન્યો આને શું કહેવાય? લંબ કહેવાય. આ લંબ છે અરીસાની સપાટીને કેટલું છે? નેવું ડિગ્રીએ છે. કેટલું છે? નેવું અંશે હોય છે આ લંબ. લંબને દર્શાવવા ઇંગ્લિશમાં નોર્મલ કહેવાય, એટલે આપણે એન વડે દર્શાવીશું. તો હવે નિયમ શું કહે છે? પહેલો નિયમ એવું કહે છે આપણને કે આપાત કિરણ જે હવે જો આપાત કિરણ છે એ લંબ, આ લંબ સાથે જે ખૂણો બનાવે, કયો ખૂણો બનાવે? તો કે આ ખૂણો, આ દેખાય આટલો. આપાત કિરણે લંબ, આ લંબ સાથે કે કયો ખૂણો બનાવ્યો? આ ખૂણો બનાવ્યો. અને પરાવર્તિત કિરણે લંબ સાથે કયો ખૂણો બનાવ્યો? આ ખૂણો બનાવ્યો. બરાબર? તો આપાત કિરણે જે ખૂણો બનાવ્યો એ ખૂણાને આપણે નામ આપી દઈશું. આપાત કિરણે જે ખૂણો બનાવ્યો એને આપણે નામ આપી દઈશું આઈ. અને જે પરાવર્તન કિરણે બનાવ્યો, આ પરાવર્તિત કિરણે લંબ સાથે જે ખૂણો બનાવ્યો એને આપણે નામ આપી દઈશું આર. આને નામ આપી દીધું આઈ, આને નામ આપી દીધું આર ખૂણો. ખબર પડી? હવે નામ આપી દીધું અને આઈ અને આર. તો હવે શું નિયમ? પહેલો નિયમ એવું કહે છે કે આ જે આપાત કોણ અને પરાવર્તન કોણ, આપાત કિરણે લંબ સાથે બનાવેલો ખૂણો એને કહેવાય આપાત કોણ, પરાવર્તિત કિરણે લંબ સાથે બનાવેલો ખૂણો એને કહેવાય પરાવર્તન કોણ. તો નિયમ પહેલો એવું કહે છે, પ્રકાશના પરાવર્તનનો નિયમ પહેલો એવો નિયમ કહે છે કે આપાત કોણ અને પરાવર્તન કોણ બંને સરખા હોય છે. જો આનું મૂલ્ય પચાસ તો આનું પચાસ, આનું સો તો આનું સો, આનું બસો તો આનું બસો. આપાત કોણ અને પરાવર્તન કોણ બંનેનું મૂલ્ય સરખું હોય છે. આ આપણે પ્રકાશના પરાવર્તનનો પહેલો નિયમ છે. ચાહે ગમે એ જગ્યાએ અરીસો તમે હોય, અરીસામાં ગમે એમ આમ આડાઅવળું ગમે એમ તમે કરશો પરાવર્તન, આપાત કિરણ અને પરાવર્તન સોરી આપાત કોણ અને પરાવર્તન કોણ હંમેશા સરખા રહેશે. જો આ અરીસો નિયમિત હશે તો સારો, આમ ખરબચડો હશે તો પછી બદલાઈ જશે, થોડુંક અલગ થઈ જશે. પણ આપણે અરીસો સીધો હશે તો અરીસો હશે, આપાત કોણ અને પરાવર્તન કોણ શું હશે? સરખા હશે હંમેશા. આ પ્રકાશના પરાવર્તનનો નિયમ. રેડી? ઓકે, તો હવે બીજું બીજો નિયમ શું છે પ્રકાશના પરાવર્તન? પ્રકાશના પરાવર્તનનો બીજો નિયમ એ કે જે આપણે આપાત કિરણ છે, આ પરાવર્તન કિરણ છે, અને આ ઓકે સોરી, આ આપાત કિરણ છે, આ પરાવર્તન કિરણ છે, અને આ જે લંબ દોર્યો છે, આ ત્રણે એક જ સમતલમાં છે. મતલબ કે એક જ સમતલની અંદર, મતલબ કે જો તમે એક જ બોર્ડની અંદર હે ને, મારે થોડી લંબ બોર્ડની બહાર બનાવવું પડે ના, બોર્ડની અંદર જ સમજાઈ ગયું, હમાઈ ગયું, સમજાઈ ગયું નહીં, હમાઈ ગયું. બોર્ડની અંદર જો આપાત કિરણ દોરાઈ ગયું, પરાવર્તિત કિરણ દોરાઈ ગયું, લંબે દોરાઈ ગયું. તો એ નિયમ કહે કે આપાત કિરણ, પરાવર્તિત કિરણ અને જે માધ્યમની આંતર સપાટ, માધ્યમની આંતર શું કે અને શું કે આપાત બિંદુએ દોરેલો આપાત બિંદુ કહેવાય, બરાબર? અને શું કહેવાય આપાત બિંદુ? જે બિંદુએ પ્રકાશને આપાત કરવામાં આવે, એ પર આપાત કરવામાં આવે ને, જો એ પર પાડવામાં આવે ને, તો એને આપાત બિંદુ કહેવાય. તો આપાત બિંદુએ દોરેલો લંબ, આ એક લંબ દોર્યો હોય ને, આપાત બિંદુએ દોરેલો લંબ, આ ત્રણેય એક જ સમતલની અંદર હોય છે. આ બીજો નિયમ છે આપણે પરાવર્તનનો. પરાવર્તનનો બીજો નિયમ છે કે આપાત કિરણ, પરાવર્તિત કિરણ અને માધ્યમ અને આપાત બિંદુ, આપાત બિંદુએ દોરેલો લંબ, આ ત્રણેય શું હોય છે? એક જ સમતલની અંદર હોય છે. આ જો એક જ બોર્ડની અંદર આવી જાય, નકર મારે લંબ બારે દોરવો પડે, અહીંથી નીકળીને આટલે આવ્યો હતો, રેડી? પણ મેં આની અંદર જ સમાઈ ગયો. તો આ છે પ્રકાશના પરાવર્તનનો બીજો નિયમ. તો બંને નિયમોને આપણે શબ્દોમાં રજૂ કરી દઈએ. રેડી? આ હું ભૂસી નાખું છું. ચલો, નિયમ એક, આપાત કોણ અને પરાવર્તન કોણનું મૂલ્ય હંમેશા સમાન હોય છે. શું થશે? આઈ બરાબર આર. આઈ એટલે જે આપણે ઓલો આપાત આપાત કોણ અને આર એટલે પરાવર્તન કોણ. આ શું હોય છે? સમાન હોય છે. નિયમ નંબર બે. આ બંને નિયમને શું કહેવાય છે? પરાવર્તનના નિયમો કહે છે. સોરી, આપાત કિરણ, આપાત કિરણ, પરાવર્તિત કિરણ, પરા પરાવર્તિત, ભાષામાં થોડુંક આ ગુજરાતી નહીં વિજ્ઞાન એટલે સમજી લેજો, બરાબર? થોડું કંઈક મિસ્ટેક, રસ રસોઈ દીર્ઘની કંઈક મિસ્ટેક થઈ હશે એટલે ચાલે તો, બરાબર? વિજ્ઞાનમાં ચાલે. પરાવર્તિત, આપાત કિરણ, પરાવર્તિત કિરણ અને આપાત બિંદુએ દોરેલ લંબ, આ ત્રણેય એક જ સમતલમાં હોય છે. આપણો બીજા નંબરનો નિયમ છે કે આપાત કિરણ, પરાવર્તિત કિરણ અને આપાત બિંદુએ દોરેલ લંબ, આ ત્રણેય એક જ સમતલમાં હોય છે. આપણે પ્રકાશના પરાવર્તનના નિયમો થઈ ગયા. રેડી? તો આશા રાખું છું તમને આની અંદર ખ્યાલ આવ્યો હશે, બરોબર? નાનો ટોપિક હતો. આના પછીનો નેક્સ્ટ આપણે ટોપિક બીજા છે એ જોઈશું. તો તમે અહીં આવ્યા, ભણ્યા, સમજ્યા બદલ તમારું thank you, આભાર, આવજો.